સુરતના મજુરા વિસ્તારમાં એસીમાં શોર્ટ સર્કિટ થતા આગની ઘટના બની હતી, જેને પગલે ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયરની ટીમના જવાનો આગ બુઝાવવાની કામગીરી કરી રહ્યા હતા ત્યારે એક ફાયર જવાન જિગ્નેશભાઈ ઈજાગ્રસ્ત થયા હતા. આગ લાગતા કાચ ફૂટી ગયો હતો અને તે જ કાચ જિગ્નેશભાઈને વાગી જતા તેમને તાત્કાલિક સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ લાવવામાં આવ્યા હતા, જ્યાં હાથમાં તેમને પંદર જેટલા ટાંકા લેવાની ફરજ પડી હતી.
મારું નામ કાંતિભાઈ સનાભાઈ ભગરિયા, મજૂરા ફાયર સ્ટેશનમાં સર્વિસ કરું છું. આજે અમને કોલ આપવામાં આવ્યો કંટ્રોલ રૂમ તરફથી ને કોલ દરમિયાન અમે તરત જ ગાડીનો ટર્નઆઉટ લઈને ઘટના સ્થળ પર પહોંચી ગયા. ત્યાં જઈને સિચ્યુએશન અમે જોઈ અને અમે પાણી મારવાનું ચાલુ કરી દીધું અને અમે ઉપર ગયા ત્યાં સુધી જરા પેલો કાચ ગરમ હતો એટલે દરવાજો ખોલતા સીધો હાથ પર પડ્યો, એટલે નોર્મલી સામાન્ય ઇન્જરી થયેલી છે.
શું નામ છે?
જિજ્ઞેશ, એમનું નામ છે જિજ્ઞેશભાઈ પટેલ. આપણે બિલ્ડિંગનું એક્ઝેક્ટ નામ તો નહીં ખબર, અઠવા લાઇન છે ને લેબ ચાલતી હતી, એમાં સોર્સ એસી બ્લાસ્ટના કારણે આગ લાગેલી હતી.
કેટલું વાગ્યું એમને?
એ નોર્મલ જ છે,
કેટલા ટાંકા આવ્યા છે ઇન્જરીઝ?
ચારેક ચારેક ટાંકા જેવા આવ્યા હશે.
Munna Malbari, S twenty four news, Surat.